EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના લીમડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ તથા વિશ્વ હિપેટાઇટિસ દિનની ઉજવણી અંતર્ગત યોજાયો હેલ્થ કેમ્પ. મળતી માહિતી મુજબ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડીટીએચઓની શ્રી અને તેમજ લીંબડી સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીના અધ્યક્ષસ્થાને લીંબડી સીએચસી ખાતે આયુષ્યમાન ભવ હેલ્થ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આવેલ લોકોને HIV, AIDS, RPR, STI, HCV, TB વિશે માહિતી આપવામાં આવી હતી. આ કેમ્પમાં આવેલ લોકોનું મેડિકલ ચેકઅપ, હિપેટાઇટિસ બીસીનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. કુલ 60 એચઆરજીના એચઆઈવીના ટેસ્ટિંગ કરવામાં આવ્યા હતા અને 5 એલડબ્લ્યુએસના પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યા હતા. તેમજ 18 એચઆરજીના ટીબી વાનમાં ટીબી ટેસ્ટિંગ તેમજ એક્સરે કરવામાં આવ્યા, જેઓનું કાઉન્સેલિંગ કરી અને સારવાર માટે સમજણ આપવામાં આવી હતી. એચઆઈવી, ટીબી, હિપેટાઇટિસ બીસી વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં ચેપગ્રસ્ત સોય અને શાહીનો ઉપયોગ કરવાથી હિપેટાઇટિસ અને સી ફેલાય છે. ટેટુ અને કાન વીંધવા માટે સ્વચ્છ સાધનો તથા નવી સોય અને શાહીનો ઉપયોગ થાય તે સુનિશ્ચિત કરો અને જાગૃત રહો અને સુરક્ષિત રહો તે વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ આઈસીટીસી સ્ટાફ દ્વારા આઈસી અને એચઆઈવી, ટીબી, હિપેટાઇટિસ વિશે માહિતી આપવામાં આવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે યોજાયેલ કેમ્પમાં ગોત્રી બરોડા હોસ્પિટલના ડોક્ટરોની ટીમ, ટીઆઈ સ્ટાફ, લીંબડી સીએચસીના ડોક્ટર તેમજ આઈસીટીસી સ્ટાફ, ટીબી વિભાગનો સ્ટાફ તેમજ લીંબડી અને ઝાલોદ વિસ્તારના એચઆરજી હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.